પરદેશી પરદેશી જાના નહીં જાના નહીં મુઝે છોડ કે મુઝે છોડ કે.
આ જો કા આજકાલના ગીતો ગાવા માંડે, હા હું કામ કરે ને વહુ બે બે ગીતો ગઈ. જમાનો આવ્યો છે શી ખબર.
મમ્મી તમે ચારના વાળો છો, લાવજો. એમ થોડું વળાતું હશે.
તો તમે વાળો તા.
હવે તમારી ઉંમર થઈ ગઈ, શાંતિથી બેહો. હું કહેતી હતી મમ્મી, ખબર હે તમને?
શું કહેતો હતો બેટા?
આજે શું હે?
શું આજે?
31st હે.
હે?
તો તમને ખબર જ નહીં?
એ હું 31st એટલે પછી
એટલે તમે કદી મનાયો જ નહીં આટલી ઉંમર થઈ તો?
આ તો ગોમડું કેવાય બેટા.
અરે આ તો સિટીમાં જેવા માણસો દારૂ બારૂ પીને તૈયાર બૈયાર થઈને ડાન્સ બાન્સ કરતા હશે.
હે હું બોલે છે બેટા, તારા હારાન જોયા છે? આ બોલતી ના બોલીએ બોલી ભાગી નોખસી માં ન તને ન બધો ના એ ઘરમાં.
આ તો ઝઘડો ના થાય કશું, દારૂ બારૂ પીવાનો, ડાન્સ વાન્સ કરવાનો.
હા, તારા હારાની બીક લાગે બાપ મને તો.
અરે જોવું જાય હેડો તમે.
કેવું કરવાનું બતાવજે.
આપણે દારૂ લાવીએ, આમ પીએ અને પછી મસ્ત તૈયાર થઈએ અને પછી નાચીએ, ડાન્સ બાન્સ કરીએ.
હા. હા, કેવું નાચવાનું બતાવજે, આપણે નાચીએ.
આમ આમ ઠુમકા મારવાના આપણે તો.
આમ આમ નાચવાનું?
હા, એમ એમ આમ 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 ઠુમકા મારવાના.
ખરા આપણે બે નાચીએ. આમ.
હું થઈ રહ્યું છે?
હા,
આઈ ગયા લાગુ છે.
આ બધું શું કરી રહ્યો છો લે?
કશું નહીં બાપા, કચરો વાળીએ.
ડોશી કોમ કરો છો કોઈ નવું નવું હોય? શું કરતો તો કોઈ બેનો ફેરા ફરતો તો?
તમને ખબર છે આજ હું છે?
શું છે?
આ 31st છે, 31st ની પાર્ટી કરવાની હું.
હા, ઓ પોર કરી તેરી. હાર તો તાર મુહિમ કરું તે બધું આજે કમ્પ્લીટ કરી નાખો. ઘરમાં આમ સાફ સફાઈ રાખજો. હું બધા ભગતોને જઈ અને ભજનમાં બધાને આજ કી આવું છું અને જી બી લાવવાનું હોય ને એ બધું લાવી દઉં છું. અને ભેરખું કહેજો પેલા લેખાને, તે ભેરખું પહેરી આવો કીધું હો.
આ બે.
ચલો માલ આયો, ચલો દેશી માલ આયો, દેશી માલ 20 ની એક, 20 ની એક, જલ્દી આવો, જલ્દી, ધંધાનો સમય છે, આવો. હમણાંથી ઘરા ગયા આવ્યો નહીં પાછો. આજે શુભ દિવસ છે, શુભ દિવસ, એટલે મારે ઘેર ઘેર ફરવું પડે છે. તને માલ તો જબર મોવરાનો કાઢ્યો છે પાછો. જવા દેજે આ બાજુ વાળી હોય તો. ચલો માલ આયો, માલ આયો, માલ આયો, માલ આયો, માલ આયો. ચલો દેશી માલ, દેશી માલ, દેશી માલ. કો ભાઈ આવશે ના હોય તો મારે બીજું કેવું ઉપર છે, નકા તો ભગત છું પાછા ગમે તે પણ પાછા. ના હોય તો શાકભાજી કરી દઉં. ચલો શાકભાજી આયે, ચલો શાકભાજી 20 ની કિલો, 20 ની કિલો, 20 ની કિલો શાકભાજી.
લજિયા રાખો મારા ઘરની ઉપર, લજિયા રાખજો મેરા ધન ધન હિંદવા પીર, લજિયા રાખજો, લજિયા રાખી મારા વડનગર
આયે શાકભાજી 20 ની કિલો, 20 ની કિલો, 20 ની.
અરે હા વિરમભા, હા છો ઉપર્યા છો?
ગો ગો ભાઈ, હાય, મજામાં કહું છું.
મજામાં મજામાં. હબરો, હું તમારા ઘેર જ આવતો તો વાયક લઈને.
હા ચમ
આજે મારા ઘેર ભજનોનો પ્રોગ્રામ રાખ્યો છે, તે રાતે પ્રસાદ છે, સવારે દાળ ભાત ને લાડવા જમણવાળા સાથે રાખ્યું છે. કારણ કે પેલું કોક અમારા ઘેરથી એવું કહેતી હતી, ફટી પાય શું કોક કહેતી હતી, શું કહેતી હતી, ઓ કોક 35 35
એટલે ભજન ભજન રાખ્યો છે?
ભજન રાખ્યો છે, પણ 35 35 કોક કહેતી, મને કોઈ ખબર પડતી નહીં મો.
હા હા, હેડો આવશે તો ભજનમાં તો.
તો પછી પાછો હાવ કુટુંબ આવજો પાછો, હવે જમવાનું રાખ્યું છે પાછું.
હા કુટુંબ હારું હેડો.
હો ભજનમાં પાછું 100% આવજો, હું બધા કહેવા જ જઉં છું.
સોચી રાખે છે શીખબર ભજન.
હું કીધું આવજો.
મારા ધંધાની પથારી ફેવરી નાખ્યા કાર મોટો. હાય જતા રહ્યા લાગે છે. ચલો મોવરાનો માલ આયો, 20 ની એક, 20 ની એક, જલ્દી ગ્રાહકો આવી જો.
તો 31st તો આ તો પેક બેક મારત પણ સોટું એક તો ચો જતો રહ્યો છે, તો જઈને આ ઈકણે નહીં ને રે ચો છે મારા આજે 31st મને લાગતું નહીં આજ દાડો સુધરા મારો. કોક કરવું પડશે. એ આમ તો પેલું મારા બાપાને સોનો મને સટકો, મારા બાપો એક તો ભગત છે ને, એક તો બધું ઊંધું ને અવળું ખોટું. માઓ
બોલ બેટા,
બાપો જો જતા
તું જોજે તો
ગામમાં જતો આજે પેલું છે ને 31st, મારા ભાઈબંધ એક આવ્યો તો કે તે ભેગો થવા ગયો હતો યુવાનો.
તારા બાપા તો ભજન નું કહેવા જ્યા, પૂરી વાત હોભળતા નહીં અને 31st ની વાત કરતા કરતા ભજન નું કહેવા જતા રહ્યા. હોભળ તું ભાઈ બંને રવાડે ચડીને પીન ના આવતો પાછો.
હું તો ચો પીવું છું, નહીં પીતો
હવે નહીં તો હજે ભજન રાખ્યો હશે ને તું બધું બધું રવાડા કરીને કરીને ના આવતો.
નહીં પીતો, હું ચો પીવું છું, મને તો નહીં બધું નહીં ભાવતું, મને તો એ બધું
એ તો ભાઈબંધો કહેશી તને આજે 31st હશે.
એ તો કોઈ પણ મારે પીવું હોય તો પીવું. હું તો
ના નહીં પીવાનો, ભગત માણસ છે તાર બાપો.
બાપો તો કે ભગત લે, મારો તો બે ખેંચવી જ સાથ તો થઈ જુઓ, પીન પડી રહું છે. પેલા સોટું ભેગો થઈ જાય ને પેલા બાવળી એમ પડી રહું છે. અને સોટું અમુક સો જ હું ખબર, અમુક કોક કરવું તો પડશે. જવા દે ઓટો મારવા જવા દે કે દાડો એમને 31st મારું એમને એમ કોરું જવાનું છે, કોરું જવા દેવા તું જવા દે સોટું પા.
એ ગામમાં જવું હોય તો જા બેટા, પણ પીતો બીતો ના ને ભાઈ બંધો નો આદે ચડતો નહીં પાછો. ઓ વહુ બેટા, કોમ પાલી રહ્યો હોત બહાર આવો લગા.
હા બોલો. પતી ગયો. તો તમે ઈવન સલાહ આલતા હતા અને આપણે પીશું તો
બેટા આપણે પાર્ટી કરવાની છે, પીવાનું બધું, પણ મારા છોકરા આગળ બોલાય નહીં.
એ વાત સાચી હો.
તારા
આપણે પીન ફૂલ થઈ ગયો તો આપણને હાચવે ને.
તારા
સાચી વાત એ વાત સાચી. પણ હવે લાવશું ચોથી આપણે? ચોથી લાવશું મમ્મી? હવે
ચોથી લાવશું, ચોથી
વિચારો.
શાકભાજી આવી, શાકભાજી, શાકભાજી
લાવશું.
આ ઓન ખબર હોય
અ
આવી.
તો પૂછજો.
શાકવાળા ભાઈ, અમે અમે
હું છે ભાભી?
આ કઉ છું શાક લાયો, શાક લાયો છો?
હા શાક લાવ્યો છું.
આ પેલું ચોય મળતું નહીં,
આપણે ચો શાક લેવું હે?
હા
પેલું ચોય નહીં મળતું.
ઓ આ તો ગોવાભાઈની ડોશી વળી સાની પીતી થઈ જઈ. વીરમાં કહું છું સુકેન મેર આવ્યો છે, બોનીનો ટાઈમ થયો છે, કહું છું આલી દેવાની દેશી માલ.
હું લાવ્યો છું?
જો માલ દેશી,
હા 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 હા, લઈ લે બેટા.
આ 20ની, આ 30ની, અને આની તો વાત થાય એવી જ નહીં.
અને આ
તમે ના ખર્ચી શકો રૂપિયા.
ના ના કે ના.
હા, ઓના 2500 રૂપિયા છે.
હમ, શેમ એવું?
હા, આ સ્ટાન્ડર્ડ મારશે, સ્ટાન્ડર્ડ.
હા, પેલો ઇંગ્લિશ કઈ છે, અંગ્રેજી એ?
ઈ ઇંગ હા, અહીંથી લાવ્યો છું, અંગ્રેજી માલ છે.
તું 500 વધારે લેજે, પણ હું તો લેવાની જ છું આ.
હા,
હવ
એક આ 30 વાળી અને એક મોટી
મારું બેટું ડોહા પીવી એ તો હોભર્યું છે, પણ આ ડોશી વળી શાની ઇંગ્લિશ પીતી થઈ ગઈ.
અમાય અમાય ભાઈ અમાય, આ તો મારા છોકરાને થોડું થોડું હાલવાનું છે
મારે તો મેર છે.
દવા લેવાની.
દવા માટે.
દવા લેવાની છે?
ના ના, અમે આવું કરીએ ને એમાં ડોહા જોઈએ મન નોખી ના, આ તો ખાલી થોડું થોડું દવા માટે.
હા, દવા લેવાની.
દવા માટે તો આલુ લ્યો.
ઓવ ઓવ
એક દેશી લઈ લો.
દેશી લેવી છે? લ્યો.
હવ, આ 30 વાળી લઈ લો.
30 વાળી લેવી છે?
હવ, 30 વાળી.
બહુ બેટા પૈસા લેતો આવ, અંદર ના મેલ.
તો કેટલા થયા?
લાવો પૈસા જલ્દી, બુનીનો ટાઈમ છે, બુનીનો ટાઈમ છે.
કેટલા થયા? લેતી હોય ને એ તો હું હાલ દોય.
લાવો પૈસા જલ્દી.
હોભળ અમાય, હું 500 વધારે આલું પણ વાત ચોય ના કરતો.
હા, અરે કોઈને વાત ના કરું, આવી વાત કરતો છું? ના કરું, ના ના ના.
હવ લા બેટા.
અને પાછો હું કઉ છું પીવો ના પાછો.
ના ના ભાઈ, અમે ડોહા જોઈએ નહીં, આ તો દવા માટે.
લાવો
જો આ છે ને એ વસ્તુના, અને આ હું તને રાજી થઈને 500 વાપરવા આલું લે, પણ કોઈને કહેતું નહીં.
લાવો. હા, બોનીનો ટાઈમ છે. ના કહું, ના કહું, ના કહું.
હા,
ચલો માલ આવ્યો.
હવે મજા આવી.
હવે છે ને તું બધી તૈયારી ચાલુ કરી દે, 31st party કરીએ આપણે.
ના હેડો હવે કોઈ હાલ તો આવે એવું નહીં ને, એટલે આપણે ને હવે હેડો.
હવ ના ના, તું ફટાફટ તૈયારી ચાલુ કર.
લે કોઈ ભાઈ, મને ખબર પડતી નહીં. આ મહિનાનો છેલ્લો જ દિવસ છે એટલે એ ચો જતો રે ખબર જ નહીં પડતી. આ 31st 31st, 31stમાં તો હા હા આમ પાર્ટી કરશું, આમ નાચશું અમે તો બે જણા મસ્ત માલ બાલ મંગાવશું ને પછી મજા કરશું બે જણા. ઢીંચક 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 ચિકન ઢીંચક ચિકન ઢીંચક ચિકન એવું 31st મનાવી છે ને મજા આવી જશે. પણ લેખો ભાઈ મળતો જ નહીં. ચાંદનો હવારાનો હુકું હવારાનો પછી 3 વાગવા આવ્યા, હજુ સુધી મળ્યો નહીં.
ચલો ફુલેવર રેગનો કારા બટાયા.
ઓ ડોહાબા, શું લઈને આવ્યા છો તમે?
હા, અરે તારા કોમનું નહીં લ્યા.
સબ શાકભાજી મારા કોમને નહીં?
ના, તું ના લઈ એક,
હું ના લઈ શકું, કશું ના પડે.
તને ભારે પડા લ્યા.
હું લાય એમ તો કો મને,
લ્યા અમે તું બરોબર લાવ્યો છો, ધ્યાન તું જતો હોય તો ભાઈ જજે વથી.
પણ તમે હું લાય એ તો કો મને શાકભાજીમાં.
લે વરિયાનું આ લાવ્યો છું માલ.
હા હા, કેટલાનો છે?
અરે 30ની છે ને અરે 20ની છે.
30 ને 20ની
હા,
ઓરિજિનલ છે.
અડેન અડેન લેવા ના હોય તો અડેન કહું છું તાને.
પણ જોવા તો જો ઓરિજિનલ માલ છે.
અરે સ્ટાન્ડર્ડ મોવરોનો સ્ટાન્ડર્ડ માલ છે.
આઈક ના મેં કાંઈક ના
જબ્બર મેં કઈ
એના તો પૈસા લાવું છું ભાઈ.
કેટલા હી?
30 રૂપિયા, 30 રૂપિયા.
30ની તો વાત કરો છો.
કાઢો કાઢો જલ્દી.
લે આ 500 રૂપિયા પકડો, જલસા કરો.
પહોંચું હું કઉ છું, આટલામાં તો ઊભા ના રહેતા પાછા, નકર મારું નામ આવશે.
હા એ હા હા હા,
હો એ રવાના થો, રવાના જલ્દી હો.
ઉભા રહો ઉભા રહો. હા હા
શાકભાજી આઈ, શાકભાજી.
હા હા, મને કોઈ નહીં ભાડે તો શાંતિથી બેહું છું ને લેખાની વાર જોઉં છું. જો લેખો આવી જાય તો આઈને હવે 31st કરી દેવી છે. મસ્ત આમ પી લે હું ને પછી ડાન્સ કરશું. લેખો ભાઈબંધની વાર જોઉં પણ હવારે મળે જ નહીં, મળતો જ નહીં. કયો સચો ભાઈબંધ? ખેતરમાં નહીં ગયો ને? ના, ખેતરમાં નહીં દેખાતો લેખો તો.
હો હાથમાં છે વિસ્કી ને હાથોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
હા હા, લેખો એ લેખા ભાઈબંધ તો જઈશ તારે કે હવાનો હોકું ખબર નહીં પડતી.
હા અરે હું તને ઓળખું છું,
હું તારા હોકું છું.
બોલ.
કઈ જતો?
અલ્યા હું કહું, આ 31st તો કોઈ મેળ પરાયું છે કે નહીં?
હા, હું તારી વાર જોઈને બેસી રહ્યો છું કે લેખો હોય કે 31st કરીએ.
મારા પાસે મારા બાપા એક તો ઘેર ભજન રાખ્યા હતો ને તો પૈસા આલે નહીં મન તો.
વાત કહું, માલ તો લઈ લીધો છે.
હા હા હાચું કે?
હા સાચું, પણ કોણથી પીવો પડશે.
હા મારી જગ્યા તો મસ્ત છે લે. અરે ઓવ લે, અરે શોથી લાયો તું લે?
મસ્ત હા. લે, એક ડોહો વેચવા આવ્યો તો લે.
અરે હું આમ ન્યા કરતો એમ કહેતો કે શાકભાજી ફુલાવન એવું કરતો હતો તું
જો તને સમજાઈ ગયું?
તાન
મેં તો પકડી રાખ્યો ડોહાન કે ઉભો રે, શાકભાજી હતા તું ચોય વેચી. આ માલ જો
બધા બધા
મને તો અત્યારથી ચડ્યો થોડું.
હારો મોવરાનો લાગે છે. લે તોર હેડ તાન કોઈ લાય બાટલી પેલી નતું લાવ્યું?
લફરા નહીં ખાઈ.
બાલ્ટિંગ બાલ્ટિંગ
બાલ્ટિંગની વાત કરે છો, હવે માથીથી પોટલી મળી છે, તું બાલ્ટિંગ બાલ્ટિંગ કરી છે.
હેડ ઘેર જઈને અમે તે રોટલો પડ્યો હુકો બાજરીનો ગવાનો ઝાપોટી જવું હેડ ને, એ બાલ્ટિંગ જ છે ઘેર આપણે તો.
પહેલા એ છેલ્લી વાત કહી દઉં તો ઘેર કોઈને ખબર ના પડવું જોઈએ તારા બાપાનો.
હમ
તો મારા ઘેર વખો આવ્યો તો મજા નહીં આવ, ચોખ્ખું કહું છું.
કશો વાંધો નહીં લે.
31stમાં ખબર છે ને ઘેર બધા વખા આવી છે.
મારા બાપા આયા જ ના ઘેર ભજનનું કહેવા માટે?
ના હજી નહીં આયા.
આવશે આવશે તને કહેવું.
સારું, એ સારું, એ હા.
આવજે પાવ રાતે હો. શું કીધું? મારા બાપો ભજન હેર મારકું કર્યું તું તો પેક મારકી યાર રાખજે લે મારો ઓલે પાવો.
હા, કડક છે માલ, મસ્ત.
હો લાવજે તને વિધિ જ કર હારા.
આમાં વિધિ બીધી ના બધો તો ચોરી નાખે, પણ પીવા માટે લાવ્યો છું, ધોરવા માટે લાવ્યો છું.
જય માતાજી ભલું કરજો.
લેઘા ભાઈબંધ, એ લેઘા ભાઈબંધ, તો કહું છું, હા માલ રાખ્યો.
હા બોલો ભાઈ. હા
ધંધો હારો થયો છે પાછો, ગમે તે પણ પાછો જોવા દેજે માલ કેટલો સમય. એક જ વધી ના હોય તો એક વધી તો પી જવા દેજે, ના હોય તો ફોનજી આઈને પીવું ને કોક ભાડી જાય કે આ ડોહો એવું કરે છે. કરક માલ છે. ઘર કી મુર્ગી દાળ બરોબર. તાનું હું એક વધી હતી તે મેર આવી ગયો.
લડો મમ્મી જલ્દી ફટાફટ, કોક આવી જાય. આ તો પેલી બાજુ જતું રહેવું પડશે. હેડો વાડામાં જતા રહીએ. હેડો, આવી જગ્યા ગોતવી પડશે. આટલે બે જવું પડશે. આટલા આવી જાઓ, કોઈ આવી ના જાય, ફટાફટ ખેંચી લો. બીજું મંગાવવું પડશે. કોઈ આવી ના જાય. મસ્ત ને એ મમ્મી કહેતા હતા તાર ચડાવી પડે. મહોડો નો ને દેશી
મારે તો અંગ્રેજી.
પતાઈ દો કે આટલું કોના માટે રાખ્યું? હજુ બીજી મંગાવી આપણે. આ એકથી કશું ના થાય, મંગાવીએ આપણે બીજી. ગોમમાં જઈને લેતા આવીએ.
ફટાફટ કર, હમણાં આવશે.
આપણે બીજી લઈએ.
જોડો કેટલું છે લે મોય
હા હજુ ઘણું બધું છે.
લાગી યાર, લાય થોડું મારા ઓલે લાય લે લાય લે હારો ઘટો કે કેટલું પીવા છે શીખર. લાય
ભાઈ મને તો બહુ ચડી ગયો છે હવે.
હું કહું છું ખબર ઘેર
નહીં આવ, મને ઊંઘવા દે, ઊંઘવા દે જાતું.
ઊંઘાય ના લે હોય ભાઈબંધ હોય ઊંઘાય ના લે.
અરે ભાઈ પણ ઊંઘવા દે કલ્યા.
અરે ટોટિયો પકડવાનો, હાથ પકડવાનો એ ખબર પડતી નહીં ભાઈબંધ.
ભાઈ પણ,
લે પકડ.
ભાઈ પણ
હું કહું છું ભજનમાં આવવું પડશે તારે. મને યાર તું મારો મિત્ર છે પાક્કો, ખબર છે ને?
ભજન ભજન ઓય, મારો ભજન થઈ ગયો.
લાગા લેગા
અરે
બોલો લે,
ભાઈબંધ થયું તું પીધો નહીં કદી પહેલી વાર એટલે આવું થાય. આ 31st કહેવાય તારે.
આ ફૂલ થઈ ગયો છે.
ફૂલ થઈ ગયું, કરીએ કયો તારે તો આડ્યા વિનોબા.
તારા બાપાએ ભજન નહીં રાખ્યો લે?
મારા બાપાએ ભજન રાખ્યો છે પણ મને નહીં લાગતું આ ઘેર ભજન થાય એવું લાગતું નહીં, કારણ કે હું તો ઓલરેડી છે ને ફૂલ નશામાં જ છું હતો. ખોટું.
તારો બાપો એ ગોડો છે લે.
અરે આ 31st હોય ને ભજન રખો, 31st નું એન્જોય હોય યાર.
એટલે આજે ભજન નહીં, આજે તો હવ
એવું પરન છોટો
લે પાછું. હા
વિનોબા એક કોમ કરજો ને તો ટોટિયા પકડો, હું હાથ પકડું યાર. મારો પાકો મિત્ર છે જીગર જાન. ટોટિયા પકડો, ટોટિયા પકડો તમે.
પડી જા, ફૂલ થઈ ગયો, પડી જવા દે કહું.
ના ઓય ના પડી રહેવા દેવા.
ના અડે ને કહું છું.
તો આ તો પારકી જમીન કહેવાય, પારકી, આપણી પોતાની જમીન નહીં આ તો.
હું કહું ભજનમાં જે યાદ આપણે ફૂલ થઈ ગયો તાર.
હા છોટો, good night, good night, good bye, good
Good night, good night,
Good afternoon, good afternoon.
night, good afternoon, good morning, 31st good morning.
good night, good night, good night.
Nimaba, અરે વિમાબા,
હા અરે પાછું શું ઘરમાં પાડે લે.
વિમાબા,
એ મારા અબ્બાન છે લે.
ઓ વિમાબા, તમે આવું પીને આવો છો ને બાપો ધોઈ નાખશે તમને, જોજો.
ગામમાં કોઈનું બોલવાની તાકાત નહીં લે.
ચલો વિમાબા.
ઓ મેરે સાસુ પીલે પીલે, ઓ મોરી સાસુ.
મારે ન તો પીવો તો એ પાયો રે, મારે ન તો પીવો ન પાયો રે, દેશી
લો
દારૂ પાયો રે.
મમ્મી તમે 31st મનાવી છે? હા
લગા.
આને જ ના પાયો છે.
મમ્મી, મહેમાન છે, મહેમાન નહીં અડવાનું.
આનંદ મંગલ, આનંદ મંગલ.
તમે એવું કરી છે મમ્મી, તમે એવું કરી શકે છો?
અમે 31st ની પાર્ટી કરી.
તું એ પીધો તો પાછો?
તમે ચો પીને આયા?
હું આલ્યું, હું દારૂ આલ્યો, હું આલ્યો.
હા મમ્મી, આપણે મહેમાન કેવાય, મહેમાન હાથના. બાપા હું કહું છું મમ્મી, હું કહું અને તમે બધો જાણી નાચો.
હા,
શું કીધું?
હા, વગાડો
મારા બાપા પૂરો કરી દો.
વગાડો.
વગાડ દેશી વગાડ. એ એ હાથમાં છે કોટર ને આંખોમાં પાણી, હાથમાં છે કોટર ને આંખોમાં પાણી, મારા ઘેર હતો 31st રે ઉજાણો. બાપા
ઓહો હો હો, આવું કરી દે. ઓય ઓય, તને શરમ આવે છે કે નહીં? તને મેં વિરમ ભજનમાં નતું કીધું?
બાપા
ભજન કરીએ ગોવા ભાઈ, બોલશો ને કોઈ, બોલશો ને કોઈ, ભજન કરીએ.
બાપા, આપણા ઘેર મહેમાન કે મહેમાનો ના અડાય, મહેમાન કહેવાય.
અરે મેમોન તો હેડો, પેલા હેડો હેડો, તમે બેહો, ઓય બેહો, તારા બેહન પછી છે બારો, બેહો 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 બેહો.
બાજીત નહીં કે બાજીત નહીં વિનોબા.
તને શરમ આવે છે કે નહીં? આવું કરતી આટલી ઉંમરમાં? એ બારી તીયા પીધો છે? હત તમારું ભલો થાય.
બાપા, આ 31st 31st.
Goa ભાઈ,
અલ્યા 35 હમણાં કાઢી નાખો. આજે મેં ભજન વાળ ગોઠવ્યો છું રોમાપીને, તમે આવું કર્યું છે? તને
તમે હોબળા વગર ગયા તા. અમે એવું કીધું તું કે આજે પાર્ટી કરવાની.
અરે તને ગેરી, તને શરમ આવે છે કે નહીં?
ચૂપ થઈ જા ડહા.
બાપા નહીં બોલવાનું, બોલશન ભજન કરવા આવ્યા છે અમે, ભજન ભજન
ગોવા ભાઈ બોલશો ને, ભજન કરવા આવ્યા છીએ, ભજન કરવાના છીએ, આ તો નાસવાના છીએ,
એટલે આરે ભજન છે?
ના,
ભજન હે.
નાસવાના.
આ 31st કહેવાય.
આલે પીએ પીએ.
પીવું છે?
પીવું છે તમારે?
અરે હટ હટ હટ, ઘરમાં ઢોંગ કરો છો તે?
પીવું હોય તો ગોવા ભાઈ
હા,
બાબા બાબા બાબા,
કરું કરું.
ટટવરી
ઓ બાપા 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 બાપા, થોડી વાત તો આપણે પેલા.
આટલી ઉંમરમાં,
બાપા ઓ બાપા બાપા, હું કહું છું
આટલી ઉંમરમાં મેં તને હવારાથી કીધું કે ભજન છું. હા,
બાપા, હું કહું તો મારી વાત તો આપણે પેલા.
ઓ
મિત્રો કયો
મિત્રો, 31st નો વિડીયો મેં બનાવ્યો તો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, કોઈને કોઈ નશો કર્યો નથી.
સરે તો એમને ઢૂંઢ કરતો હતો. બોલો,
ફક્ત ખાલી અમે પોણી વેર્યું હતું. અને અમારે જેવું આ તો ઘર ફેમિલી, મારા બાપા ભગત બતાવ્યા હતા, તમારા બાપા પણ આ રીતના ઘરે ભગત હોય તો કોઈ પણ મા હોય, દીકરી હોય,
આવું કરવું?
નહીં
આવું કદી કરવું નહીં. 31st હોય મનાવો, ના નથી, પણ તમે 31stના દિવસ નવો કપડો પહેરો, આપણા કુળદેવીને તો મંદિરે દર્શન કરવા જુઓ, કોઈ આપણા પપ્પાથી મોટા કોઈ બાપા હોય તેમને પગે નમો, ચોક ફરવા જો ફેમિલી સાથે, બસ.
દર્શન કરો, પગે લાગ,
એવું કોઈ હોતું નથી કે 31ના દિવસે આપણે ફક્ત ખાલી આ દારૂ પી અને આ બધો પ્લે કરવું પડે, એવું કશું હોતું નહીં. 31st ફક્ત ખાલી એના માટે હોય છે કે ફેમિલી સાથે આપણે રહી શકીએ અને મોજ કરો.
ફેમિલી
મોજ દરિયા, કોમેન્ટ કરજો પાછા.
હા, અને અમારો વિડીયો ગમ્યો હોય, અમારી
હું કીધું
લાઈક
ચેનલનું નામ શું છે કહી દો.
Rangilu Vadnagar.
Vadnagar.
તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સે લાઈક.
અને સબસ્ક્રાઇબ કરજો.
અને શોથી શોથી જોવો છો કહેજો, અમે તમારા ઘેર કોક દાડો પધારશું.
હા.